Vadodara દર વર્ષે ચોમાસામાં ડૂબે છે, જળબંબાકારની સ્થિતિ જોવા મળે છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. પરંતુ આવું કેમ થાય છે તેની પોલમ પોલ આજે અમે ખોલીશું અને તે પોલમ પોલ જાણવા માટે જો આ રિપોર્ટ. ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે. Vadodara ના રસ્તાઓમાં પણ ગોલમાલ છે. કહેવાનો તાત્પર્ય તમારી નજરો સામે છે. એક તરફ રસ્તો છે, બીજી તરફ સોસાયટી. અને વાત એમ છે કે રસ્તો ઊંચો થઈ ગયો, સોસાયટી નીચી. કારણ કે સત્તાધારી પક્ષના અણઘડ વહીવટ અને અધિકારીઓના આળસના કારણે રોડ પર ડામરના થર પર થર પાથરી દેવામાં આવે છે. સ્માર્ટ રોડના નામે તાયફાઓ થાય છે, પરંતુ પરિણામ એ આવ્યું છે કે રોડ ઊંચા થઈ ગયા અને સોસાયટીઓ નીચી, જેના કારણે વરસાદી પાણી કાંસમાં જવાની જગ્યાએ સોસાયટીઓમાં ઘૂસે છે. લોકોના ઘરોમાં પાણી ભરાય છે, લોકોને લાખોનું નુકસાન થાય છે. જેથી પરેશાન જનતાએ આજે સત્તા પક્ષ અને તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે.
તો હું પરિવાર ચાર રસ્તા આગળ રહું છું, ત્યાં ફક્ત બે કે ત્રણ ઇંચ વરસાદ પડે ને તો બી પાણી ભરાઈ જાય છે અને ચાર ઇંચ વરસાદમાં અમારા ઘરમાં પાણી આવી જાય છે. એટલે રસ્ રોડ બી ઊંચા છે અને સોસાયટીઓમાં પાણી એમને એમ ફર્યા કરે છે, જગ્યા નથી. અને આ લોકો એમને એમ ખબર નહીં કેવી રીતે પરમિશન આપી દે છે. કાંસ ઉપર બી મકાનો બની જાય છે. એક એક સમય એવો હતો કે અમારે આજથી અમે ત્રીસ વર્ષ પહેલા રહેવા આવ્યા હતા ત્યારે છે ને વરસાદ પતી ગયા, બાજુમાં તળાવ હતું, પણ એ તળાવ બી નવરાત્રીના દિવસે નીકળી જતું હતું. અત્યારે બહુ તકલીફ છે.
હા, ભરાય જ છે સાહેબ, કારણ કે તમે રોડ ખોદીને બનાવવો જોઈએ અને હવે રોડ ઉપર એના પર લેવલ વધારતા જાઓ તો રોડ સોસાયટી કે રોડ સોસાયટીના રોડ કરતા બહારનો રોડ ઊંચો થઈ જાય એટલે નેચરલી વરસાદ એટલે પાણી સોસાયટીમાં આવે, વરસાદનું પાણી. એટલે ખરેખર તો એમને ખોદી અને એને પોપડા કાઢીને પછી નવેસરથી રોડ બનાવવો જોઈએ, એવી મારી માન્યતા છે. હવે એન્જિનિયર શું કરે છે સાહેબ, ખબર જ નથી પડતી. એ બેઠા બેઠા ઊંઘ્યા કરે છે, ચાયો પીયા કરે છે કે નાસ્તા કરે છે, ખબર નહીં પડતી. કારણ ખરેખર આટલા બધા એન્જિનિયરો છે, એમને આપણને એટલી જે બુદ્ધિ છે, આવું સમજણ પડે છે, તો એ આટલા બધા એન્જિનિયરો છે એમને એવી ખબર નથી પડતી કે આપણે આવું કરવું જોઈએ એવું.
રોડ ઊંચા થયા, સોસાયટી નીચી. સોસાયટી કરતા રોડ એક થી બે ફૂટ ઊંચા બની ગયા. કાકાએ શું કહ્યું તે તમે સાંભળ્યું ને? તેમની બુદ્ધિ ચાલે છે, તેમને ખબર પડે છે કે રોડ ખોદીને પછી બનાવવો જોઈએ, પરંતુ Vadodara ના એન્જિનિયરોની બુદ્ધિ લાગે છે કે ઘાસ ચરવા જતી રહી છે. રોડ ઊંચા અને સોસાયટી નીચી થઈ ગઈ છે. આ પરિસ્થિતિ Vadodara ના એક વિસ્તારમાં નથી. શહેરના અકોટા, સુભાનપુરા, કારેલીબાગ, વાઘોડિયા રોડ, ખોડિયારનગર, ગોત્રી, માંજલપુર જેવા તેર થી વધુ વિસ્તારમાં આ જ સ્થિતિનું નિર્માણ થયું છે.
મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતનો ભોગ આમ જનતા બની રહી છે. જે મુદ્દે વિપક્ષે સત્તાપક્ષ સામે સવાલો ઉઠાવ્યા તો સત્તાપક્ષ હજુ પણ લૂલો બચાવ કરી રહ્યું છે.
તમે વિચાર કરો કે એક સામાન્ય માણસને તમે પૂછો કે સોસાયટીના રોડ કરતા મેઇન રોડ જો મોટો હોય તો પાણી ક્યાં જશે? સામાન્ય માણસને પૂછો, અનપઢ માણસને પૂછો તો બી કહેશે સોસાયટીમાં જશે. તો આ લોકોને સમજ નથી પડતી? ખરેખર આવા ઇન્જિનિયરો જે લોકોને સમજ નથી પડતી, જેના લીધે Vadodara શહેરની અંદર ધીમે ધીમે હેરાનગતિ વધતી જાય જતી હોય, ત્યારે આવા ઇન્જિનિયરો ઉપર એમની તપાસ મૂકવી જોઈએ. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે સત્તા પર બેસીને જો લોકોની હેરાનગતિ વધારતા હોય તો એનો મતલબ શું છે?
અત્યારે જે રોડ બની ગયા છે એમાં તો હાલ તો કશું થઈ ના શકે, પણ ત્યાં આગળથી પાણીના નિકાલ માટે વરસાદી ગટરની પાઇપો કે જે બી ત્યાં આગળ કરી શકીએ, ચેમ્બર બનાવવાની હોય કોઈ જગ્યાએ તો એ કરી શકીએ છીએ. પરંતુ જે નવા રોડ બનાવવાના હોય એમાં જે પણ વિસ્તારની રજૂઆત આવે છે તો એમાં ટેન્ડરની અંદર આ મિલિંગ પ્રક્રિયા લેવી અને એ રીતે રોડ કરી આપવા એવી સૂચના આપેલી છે.
સવાલ અહીં એ થાય છે કે ત્રીસ વર્ષથી Vadodara માં ભાજપની સત્તા, તો આમ જનતા કેમ પરેશાન? રોડ ઊંચા થઈ ગયા, સોસાયટીઓ નીચી, શું સત્તાધીશોને ક્યારે દેખાયું જ નહીં? શું માત્ર સ્ટેન્ડિંગમાં બિલો પાસ કરતા અને કરાવતા જ નેતાઓને આવડે છે? Vadodara કોના કારણે ડૂબતી નગરી બની ગઈ? શું નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે આમ જનતાને ભોગવવાનું? સવાલો અનેક છે, પરંતુ તેનો જવાબ સત્તા પક્ષના નેતાઓ પાસે નથી. તેઓ તો છટકબારીના રસ્તા જ શોધે છે. ત્યારે જોવાનું એ રહેશે કે ઊંચા રસ્તાઓથી પરેશાન જનતાની સમસ્યાઓનું ક્યારે નિવારણ આવે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.